તો જય દ્વારકાધીશ, જય માં મોગલ બધા ભાઈઓને. અત્યારે આપણે ચેન્નઈમાં હઈ. ચેન્નઈ વાળો જે રિંગ રોડ આવે એ ખાલી કરી હતી, પાલટી ઓર્ડર હતો. આગલો વીડિયો જોયો હશે, ખબર હશે. આપણે આજુ ફેરની ટ્રીપ રહેવાની છે મદ્રાસ, એટલે નેલુરથી અમદાવાદની, અમદાવાદના લાકડામાં ગાડી પાછી લગાડી દીધી છે. 25 ટન વજન છે.
In 3 kilometers, take the exit toward Kamalai, Nehru Street.
જોઈ શકો છો તમે, આ રિંગ રોડ છે. આ રિંગ રોડ તમે મારા પહેલા પહેલા ફર્સ્ટ બ્લોગ હે ને, એમાં તમે જોયો હશે. કોલસા ભરવા ગયા હતા હું ને ભરતભાઈ ચાવડા, તો અહીં આ તમે વીડિયો જોયો હશે આનો, આ રોડનો. ભીડાઈ જાય છે અત્યારે. બન્યા રહેજો હાલો બ્લોગમાં. તો ભાઈ, આપણે પહોંચી ગયા છે અત્યારે તેલંગાણાની બોર્ડરે, સોરી, તમિલનાડુની બોર્ડરે. અહીં આંધ્ર થાવ આંધ્રામાં આપણે છે ખાલી, એટલે બતામણા બતામણા તો કંઈ છે નહીં, ખાલી કાંટો કરાવી નીકળી જવાનો છે એમનો. જોઈએ હવે હું કહીએ, કાંટો કરાવ્યા પછી રોકે તો ડખો કરવાનો થાય છે પૂરેપૂરો. એક જ ફોટો ચાલુ છે, પાછો ફોર વ્હીલર માટે ફ્રી ઓફ લાગે.
The next day.
તો ભાઈ, આપણે રાતે મારવાડીની હોટલે સૂઈ ગયા હતા. સવારે વહેલો વહેલો ફોન આવ્યો 6, 6:30 વાગે કે ગાડી આવવા દ્યો, લોડિંગ માટે લગાડવાની છે. અત્યારે ગામડાઓમાં આવ્યા છે અંદર નેલુર પાસે. ભરવાની ચાલુ નથી કરી, પણ આપણે જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. શાક કમ્પ્લીટ બની ગયું છે મસ્તીનું. ટમેટાનું, ડુંગળીનું ને આ ટમેટા ડુંગળીનું શાક બનાવેલું છે, ટમેટાની ગ્રેવી છે એવું છે. હવે બાંધવાનો છે લોટ. આ કમ્પ્લીટ ચોખ્ખું ધોઈ વિસરીને પછી લોટ નાખીને લોટ બનાવી નાખે, એટલે લોટ બાંધી દે. લાકડા પીડા છે અહીંયા. આવા લાકડા આપણે ભરવાના છે અમદાવાદને ડાયરેક્ટ. કંઈ ભરી દઈએ. પેલો પટ છે ચારે કોરા. ભાઈ, તો જમવાનું ચાલુ કરી દીધું હે. શું છે ભાઈ?
રોટલી જો ભાઈ, દિલવાળી.
દિલવાળી રોટલી. હા, વાહ રે વાહ. મસ્તીનું શાક બનાવ્યું હે. 15-20 રોટલી પડી રહી, સાંજે વઘારી નાખશું પાછી. હાલો તો હવે જમી લે. હવે તો આપણે ગાડીનો વારો આવી ગયો ફાઇનલી. ભરવાનું ચાલુ કરી દીધી છે. પતા બધા ખોલી નાખ્યા છે. આ લાકડા હે. પહેલાં એમ કેમ થાય, આ ભર્યું પછી ભરવાનો આ થપ્પો. લાકડા જ છે, જોઈ લ્યો ચારે કોરા. ટ્રેક્ટર ભરે ભરે આવે ને એમાં ખાલી કરે છે હરિયા. એમપીના મજૂર છે.
The next day.
ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, ગુડ મોર્નિંગ બધા ભાઈઓને. લાકડામાં આપણો બીજો દિવસ ઉગી ગયો છે અત્યારે. આ કોઈટ ઉપર રાતે લગાડી હોઈ ગયા, રાતે તો લોડિંગ થવા લાગ્યો છે. હવે આપણે અત્યારે કી હે બપોર સુધીમાં ભરી દે છે, કંઈ ભરી દે ને કંઈ બાયણે કાઢે, જોવાનું હે. હવે ભરે છે અત્યારે લાકડા. લાકડા ભરી ભરી નાખે છે આમાં. અત્યારે વાગી ગયા છે 11:30 અને પડ્યા છે અત્યારે. હજી ભરવી ચાલુ કરી, થોડીક ભરી મૂકી દીધી પાછી. 54 આવી ગઈ છે ભાઈ, 5409.
54નો ડ્રાઈવર આ બેઠા.
આ છે 54નો નાઇટનો ડ્રાઈવર.
मेरे साथ अन्याय हुआ है और मैं किसी के साथ अन्याय नहीं होने दूंगा।
આ છે રાજુ કાકા. કાકા.
આવો દીકરા.
હા કાના.
હો ભાઈ, શું કેવું તમારું આ સફર પ્રમાણે?
તમે પ્રમાણે તમારા સવારમાં ફોન આવતા હતા.
આ સફરમાં
પણ હું સૂતો હતો એટલે તમારા ફોન ઉપડ્યા નહીં.
હા.
રાજુભાઈ ઉઠી ગયા હતા.
હા.
રાજુભાઈને મેં એમ કીધું નથી કે ભાઈ કાનાભાઈના ફોન આવતા હતા.
આમાં તમારી ભૂલ કે પછી અમારી ભૂલ?
એ બે ફોન બીજાને આવ્યા હતા, પણ એ ફોન ઉપાડ્યા જ નતા. કેમ કે હું હતો નીંદરમાં.
પણ અમારો તમારે હે ને,
મારો ફોન હતો સ્વિચ ઓફ.
અમારો ફોન ઉપાડ્યો ને તમે ફાયદામાં રહેત. ફાયદો શું હતો ખબર છે? હે?
એ અમારા ફાયદામાં નથી.
તમારી ગાડી આજે નહીં કાલે ભરાત, એટલે તમે મારવાડીને ખાઈ તો લે સરખું.
ના, અમારે ભેગું બધું છે, ગેસ, ચૂલા, ઠામડા, બકાલું બધું છે.
પછી એવું
જો પછી અમે કાયમી મારવાડી ત્યાં ખાઈ તો પૈસા તમે દેશો?
હા, અમે કાં દે, અમે નથી ખાતા મારવાડી.
અમને બનાવતા આવડે છે, તમે બનાવીને ખાઈ.
તો અમને તો અમને ખવડાવજો ને થોડું.
દૂધ લઈ આવ્યા. તમારે તો દૂધ લઈ આવ્યા.
હા.
ચા પાયો તમને?
પાયો પાયો.
તમે પૈસા દીધા અમને?
ના રે ના, મસાલો ખવડાવ્યો સામો એક.
તો શું થઈ ગયું?
તો શું થઈ ગયું? શું થઈ ગયું? 20 રૂપિયાની ઠેલી, 20 રૂપિયા મસાલો.
ચા પાયો ને આવ્યા, તમને ચા જડ્યો ને?
ચા તો જડ્યો. હા.
તો બસ ખાવાનું બનાવો એટલે આપણે બધા ખાઈ.
ખાવાનું નથી અમારે કઈ.
બાકી અમે ચોખા દૂધનો રગડા જેવો ચા પીવા વાળા અને તમે અમને પાવડરનો ચા પાવા વાળા.
હા.
બરોબર, તમે પાવડરનો પીવો ને અમે ચોખા દૂધનો રગડા જેવો બનાવીને પી.
ના હોય.
હા, આજે સવારમાં તમે પાવડરનો ચા પાયો, અમને હજી ઉગ્યો નથી.
ભાઈ, બપોર થઈ ગયો છે, મસ્તીનો આપણે રોટ બાંધી લીધો છે. રાજુભાઈ બનાવે છે ચોપનમાં રોટલ શાક બનાવે છે. કોનું બનાવે ભાઈ? હા ભાઈ.
ડુંગળી બટાકાનું શાક બનાવે છે.
વાહ વાહ. અસક ચડાવે છે રોટલી, મસ્તીની રોટલી આપણે બનાવી બનાવીને દઈ છે અશોકભાઈને. અશોકભાઈ રોટલી ચોડવે છે અને રાજુભાઈને જઈ લો, બે રોટલી શાક બનાવે છે. ગાડીનું લોડિંગ ચાલુ છે અત્યારે. ભાઈ, તો મસ્તીનું જમવાનું થઈ ગયું અને બેસી ગયા જમવા.
રાઈનો પાળ જ થઈ જાય.
ડુંગળી બટાકાનું શાક છે, રોટલી છે મસ્તીની.
મારે તો ટૂંકમાં તો કીધું.
અશોકભાઈ લીંબુ નીચવે છે.
તમે પૈસા મારી પાસે વારજો.
કાકા મંડાઈ ગયા છે ખાવામાં.
પૈસા વારવાનું નથી, તે હિસાબ દીધો નથી, કાંઈ વસ્તુ દીધી.
મૂકી જઈશન ભાઈ.
ઓય અલે ભાઈ.
બરોબર બન્યું ને જમવાનું ભાઈ?
હવે માથા કૂટતા માએ પૈસા હે ઈ.
થોડુંક નાખી દે લીંબુ આમાંય.
કીધું તો એને ના કીધું, હવે કે લીંબુ નાખ દે.
તમે રહેવા દ્યો તો એમાં.
હાલો તો જમી લઈએ હવે.
ગયા ને એના.
The next day.
તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા ભાઈઓને. આપણે રાત જ ભરી નીકળી ગયા હતા. રાતે ભરી નીકળી ગયા હતા મોડેકથી. પછી પંજાબી ભાઈનો ઢાબો આવે છે ને, સુઈ ગયા હતા રાતે. અટાણે ઉઠ્યા છે. હવે મેં કીધું બતાવી દે બધે. આ પાજીનો ઢાબો છે. આ આપણી ગાડી છે. હવે ખાલી રોગી છે ને, આ બાજુના ટાયરો છે ને પલટી મારવાના છે. પલટી બલટી મરાવી દે. હજી આપણે ઉઠા જ છે. એક બાજુ ટાયર થોડીક હવા ઓછી હતી એટલે એ બધું સટસટ થઈ જાય. એવી હરખી બાંધી, કાકા ભેગા હતા. બહુ બહુ કે બાંધવી નથી, જવા દ્યો. હરખી બાંધી દીધી એમ. નેલુર ટપીના પંજાબી ઢાબા આવે છે મસ્તીના, શેર પંજાબી ઢાબા. ચા પાણી પીને મારી લીધી એક પડી છે આપણી ગાડી. તો હવે આપણે અત્યારે હૈદરાબાદ વાળા ઓલો જે રોડ પકડવો પડે ને, રોડ પર પૂગી ગયા છે. હૈદરાબાદ આપણે થાય છે અહીંથી 294 કિલોમીટર. આગળથી આવે છે હૈદરાબાદ. આ રોડ મૂકી દેવાનો. આ સીધો જાય વિજયવાડા. ઓંગલ ટપો ને 20 કિલોમીટર જેવા હાલો ને સીધો ઉતરવાનો. ડબ્બા પડ્યા ને પાસે ઉતરી જવાનો. ત્યાંથી મારી દેવાની ખાલી એટલે ડાયરેક્ટ હૈદરાબાદ રિંગ રોડમાં રોડ લાગે. વજન બજન ને બધું કરાવીને નીકળી ગયા હતા. ખાલો આવી ગયો આપણે રોડનો. અહીંથી આપણે ખાલી લઈ લેવું, ડાયરેક્ટ હૈદરાબાદ રિંગ રોડ. 300 કિલોમીટરનો છે અહીંથી સફર આપણો હજી, એટલે વાંધો નહીં આવે. સાંજ સુધીમાં 100% કવર થઈ ગયા છે.
હવે બ્રિજ આવે ને, બ્રિજથી હેઠેથી જઈને ખાલી સાઈડ મારી લેવા હું. આપણે ભાઈ હૈદરાબાદ રોડ ઉપર ટર્ન માર્યા પછી હનુમાન દાદાની મોટી મૂર્તિ આવે. આજે છે શનિવાર, દાદાના દર્શન થઈ ગયા છે. બહુ વિશાળ મૂર્તિ છે લ્યો. રાતે તો આમ ઝગમગતી હોય આખી. હવે આપણે અત્યારે તેલંગાણામાં એન્ટર થઈ ગયા છે. આંધ્રા પૂરું કર્યું અને તેલંગાણામાં એન્ટર થયા છે. હવે તેલંગાણા વાળી બોર્ડર તો બંધ છે. આ પુલ હે તેલંગાણામાં આવે. મસ્તીના બોર્ડ પીડા. માછલા પકડે માછલા. હવે આપણે એક્સપ્રેસ ઓલા રિંગ રોડ ચડી ગયા છે હૈદરાબાદ વાળો પાછો. આવી ગઈ છે ગાડી અત્યારે. ટાયરું બાયરું ચેક કરી લઈને પછી નીકળી નિરાતે. ઓલે ફેરે તમે જોયો જ હશે વિડીયોમાં. આ જે નીચેથી રસ્તો ઓલે ફેરે બતાવ્યો તમને, એ જ રસ્તો છે. જયસેનભાઈ કરે છે ટાયરું ચેક. ઓકે ભાઈ, ઓકે. હે ભાઈ, હેલો.
अरे देवा, ये गड़बड़ है बाबा।
આપણે હૈદરાબાદ વાળા બાયપાસમાં હે અત્યારે. ઓલી બિલ્ડિંગો બિલ્ડિંગો આવી ગઈ, તમે આગલા વીડિયો જોયું છે મારા. માંડી છે બિલ્ડિંગો આવવા. ફરી વળી જાય છે અત્યારે તો. એક આ ફોર વ્હીલ વાળા વચમાં ને વચમાં.
હવે આપણે અત્યારે ઉમરગા વટી ગયા છે, નવદુર્ગા ભોગું ભોગું થયા છે. રાજુભાઈની ગાડી એ ભેગી થઈ ગઈ છે, એ જાય છે મોર, આપણે છે વાહે. કન્ટિન્યુ એમનો પૈડા આવી છે. સુઈ ગયા હતા રાત 3 કલાક, રાજુભાઈ આવીને ઉઠાડ્યા. ન જાય એની ગાડી મોર.
The next day.
તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધાને. આપણે અત્યારે છે વૈજાપુર વાળા એક્સપ્રેસ ઉપર. 1 કિલોમીટર પછી આપણે ઉતરી જવાનો છે. વૈજાપુર આવી ગયો છે બોર્ડ. 1 કિલોમીટરનો એક્સપ્રેસ રહ્યો છે હવે. રાજુ કાકાની તો હતા ભેગા જ રાતે, પણ એને હવે બે ડ્રાઈવર હતા લઈ નીકળી ગયા હતા. આપણે પાંડુ રોડ એટલે હોઈ ગયા હતા 3 કલાક. અત્યારના વાગ્યા છે 7:30. નીકળી ગયા છે આપણે કયું 5એક વાગ્યા નીકળ્યા હતા ત્યાંથી. વૈડા જાય છે એનો કન્ટિન્યુ. ટાઈટ એવી પડે ને વાત પૂછો, અતિ ભારે ટાઈટ પડે છે. સ્વેટર પહેર્યું છે, માથે બાંધેલું છે, તોય એવડી ટાઈટ પડે છે. પગની હાલત તો હાવ ગંભીર છે, પૂરું જ છે હાવ. લ્યો, આપણે જ્યાં નીચે ગોખો આવે ને એમાં પૂરેપૂરી ફૂલ હવા આવે છે. કંઈક તો આ કાચમાંથી હવા આવે, અડધી તો બારી બંધ રહી છે તોય હવા આવે છે. અત્યારે આપણે પહોંચી ગયા છે સટાણા ટપીને જે આવે ને ઘાટડી, એ ઘાટડીમાં અન્નો એક ફેલ થઈ ગયો છે અહીંયા. પીપલ ને પેલા પેલા ઘાટડી આવે, એ ઘાટમાં આવે અત્યારે ભાઈ ફૂલે ફૂલ ખાડા હે, અતિશય. લ્યો, વાત પૂછોમાં. આગળ અહીંયા ઘણો વળી મેન તોડીને બેઠો હતો, એ ટ્રાફિકમાં હતા ફૂલ. ઘાટ સેક્શન છે. હા, ખાડા બહુ હે, બહુ ધ્યાન રાખવું પડે એમ હે. એટલે આપણે હાકરી ઘાટમાં પહોંચી ગયા છે અત્યારે. નજારો તમે જોઈ શકો છો.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है। बहुत मजा आ रहा है यहाँ पे। क्या लगे दिल सा लग रहा है, दिल गार्डन गार्डन सा।
તો ડબ્બા વાળા જાય બહા બહી બોલતા.
The next day.
તો બધા ભાઈઓને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આપણે અત્યારે છીએ અમદાવાદમાં. લાકડા ખાલી કરવા આવી ગયા હે. ખાલી થાય છે આપણી ગાડી. ઉતારા લાકડા. આપણે હવે સુઈ જવાનો વિચાર છે. 30 કલાક જેવું થયું, એક ધારી ચાલુ હતી ગાડી, ખેંચી હબાવ. એ સવારે પૂઈ ગયા હે, આખું બરે હે બીજી રીતની. બીજા કઈ વચમાં સીન લીધા નથી આપણે, કહેવાય ને રાતના ફૂલ ટ્રાફિકમાં હતા. હલો તો ખાલી વાલી કરીને આપણે નીંદર કરી લેતો તો મસ્તીની. તો આપણે લાકડા ભર્યા, લાકડા ખાલી થઈ ગયા છે બધા, પૂરું છે હવે અત્યારે. 30-35 કલાકથી નીંદર નથી થઈ. લાકડામાં એમ જ હતું, કલાકમાં તો ખાલી કરીને પાછા બાયણે કાઢી દીધા. અત્યારે પાછા આવી ગયા ભરવા માટે. લોખંડની પ્લેટું છે આવી, દરિયામાં પ્લેટું નાખીને આપણે ઠાઠામાં આ પ્લેટું છે, પ્લેટું ભરવાની છે આપણે. ભરવાની ચાલુ કરી દીધી છે, જોઈ લ્યો ભાઈ તમે. આ સિંગલ સિંગલ પ્લેટું છે, બધી નાખી દઈએ માથે, આમાં ભરી ભરીને ઉપાડે એક બબે નંગ. બતાને બતાને બધું ખોલીને રાખવું પડ્યું અટાણે. હજી આવા નવા 4 પોઈન્ટ છે આપણે. તો ભાઈ ગાડી કમ્પ્લીટ લોડ થઈ ગઈ છે આપણી, જામનગરનો માટે ભરાઈ ગયું છે અત્યારે. બેલ્ટ બેલ્ટ ને બતા બતાને બધું મારી દીધું છે. આમાં આપણે હોય નહીં ટાલપતરું નાખવાનું, તો લોખંડ ભર્યું છે એટલે વાઈટ જોઈએ છે બેલ્ટીની.
The next day.
બધા ભાઈઓને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આપણે રાતે જ ભરીને નીકળી ગયા હતા ગાડી કંપનીમાંથી 9, 10:30, 10 વાગ્યા જેવા. આજે રાખી દીધી હોટલ લીધે આવતી બહુ નીકળી તો કયું ના ગયા હે. હજી અંજવારું થયું છે જરા જરા. 5 વાગ્યાના ઉઠીને હાલતા થઈ ગયા હે, એટલે રે પૈડા જાય છે આરામ આરામથી. બગોદરાનો ખારો વૈટા ને લીંબડીની અને બગોદરાની વચ્ચો છે મોમાઈ હોટલ વૈટા હે. જામનગર આપણે હે દરેડનું જીઆઈડીસી.
તાલપત્રા બાલપત્રા કઈ બાંધો નથી ભાઈ. આપણે ધ્રોલથી થોડાક છેટા હે અત્યારે. ફૂલ ચક્કા જામ હે અહીંયા. આવકનો પટ્ટો ચાલુ હોય છે, આવકનો ડગલા વારે હલતો નથી. 15 મિનિટ ત્યાં તો ઊભા હોય. ધ્રોલ જાજુ છેટું નથી હવે. શું હોય હવે રામ જાણે, એક્સિડન્ટ થયેલો હોય કે મને તો હાઇડ્રા જેવું દેખાય છે, અહીંથી હાઇડ્રો પડ્યું હોય એવું. ગાડી 100% બાલટી મારી ગઈ હોય ને એવું લાગે છે. ટ્રાફિક ભાઈ ધીરે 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 રનિંગ થયું છે અત્યારે તો. વાવડ મળે છે કે બસ પલટી મારી છે. હવે હું હોય તો રામ જાણે, કઈ બસ હોય ને કેવી ડેમેજ થઈ હોય, જોઈએ આપણે આગળ. ટ્રાફિક સારો થઈ ગયો, વાહે 3 કિલોમીટરનો જામ લગભગ લાગી ગયો. આ બાજુ ટેકાની માંડવી ચાલુ થઈ ગયું જો. હવે બસ એ હે બસ, હવે હોય કે શું હોય. માંડવીઓ ભરવા માંડ્યા, જોઈ લ્યો. ગાડા આવી પીડા માંડવીના. અને ફોર વ્હીલનું આગલું ટાયર તૂટેલું હોય એટલે 100% આમાં ભટકાણી હોય, ભટકાણી હોય લક્ષ ટકા. હાઇડ્રો જો વાં ઉપર રાખ્યો છે હાઇડ્રાને. આગળ હાઇડ્રા લગભગ બસ ઉપાડી છે, શું હોય. પોલીસની ગાડીઓ ને બધું પડ્યું છે ભાઈ. તો શું હોય રામ જાણે મારો. જો આ પડી બસ, હવે કઈ હોય એ બહુ કંઈ ખ્યાલ નથી ભાઈ. બસ છે, હવે કઈ હોય. જોજો ઓલા, જો બસ પલટી મારી ગયેલી છે ભાઈ. હવે પટ્ટો દાબાણો હોય કે શું હોય રામ જાણે મારો. ચૂરે ચૂરો થઈ ગયો 100% તો એવું લાગે છે જોઈને કે બસ રોંગમાં આવતી હોય એવું. ભાઈ આપણે જામનગર પહોંચી ગયા છે, લગાડી દીધી છે ખાલી કરવા માટે. સલિયા એન્ટરપ્રાઇઝ છે, એમાં લગાડી છે અટાણે. એંગલિયા ઉતારી લીધા, હવે ખાલી આ પ્લેટું બાકી છે. હો ભાઈ, ઓકે. એવું હે. આગળ ડબલ ભાઈ ભેગા થઈ ગયા હતા, એ આ દ્વારકાધીશમાં હે અત્યારે. જો કાંઈ બેઠા હે ઓલા સબસ્ક્રાઈબર ભાઈની અહીંયા દુકાન હે બાજુમાં, જો બેઠા લાલ શર્ટ વાળા, દેખાતા નહીં હોય બહુ. હાલો તો હવે આપણે અંદર જઈને સૂઈ રહેવાનું થાય છે, કારણ કે આખી રાત ગાડી તો આખી રાત તો નથી આવી ગઈ કે 5 વાગ્યાની જાગી હવે સૂઈ રહે. આપણી ગાડી ખાલી થઈ ગઈ છે ભાઈ.
આપણે હવે પાછા નીકળી ગયા છે દરેડ GIDC number gate number Apple ગેટમાંથી પાછા નીકળી છે. હવે અત્યારે સેટ ખાલી કરીને દીધી છે. આટલા 23 ટન માલ સારો થઈને ભાઈ એની જે વાર લગાડી છે ને, ઓહો હો, અતિ છે લ્યો. આટલી વાર તો એમ કે 25 ટન ખાલી કરવું હોય ને લોખંડ તોય ના લાગે. ટ્રાફિક જકા જામ હે હાવ.